લાલપા, લાલપા, એ લાલપા, બેહો બેહો.
ચમ આયા તા? આ લાલપાન તો બોલતે નહીં હારતું.
ચમ ઉઈ રહ્યા તા?
રાતે પોણી વળી હતું ને એટલે ઊંઘી રહ્યા હતા, ઉજાગરો હોય ને એટલે.
લાલપા, આજ તો કોક ખાવાનો પ્રોગ્રામ રાખો.
શું પ્રોગ્રામ રાખો? રોજ તો ઘરે ખો.
એવું નહીં, કોક અલગ.
શું અલગ?
ગઠ્ઠા.
જો આપણે જસુભા પ્રોગ્રામ તો કરીએ, પણ પેલા દારૂ કેવું નહીં.
આપણે બે જણા જઈને કોનપાન આપણા ભાઈને કહી દઉં.
સારું. આજ તો જસુભાઈ ગઠ્ઠાનો પ્રોગ્રામ રાખ્યો હે, ખાવાની મજે જાય. કોઈ કેવું નહીં, પણ પેલા કોનફાન કહેતા આ દેન. કોનભા, એ કોનભા.
હા, આયો. હા, બપોરનું કોણ આવ્યું હોય? અલે આ લાલબા તમે? હા, આવો, પાણી પીવડાવો.
ના ના, પોણી નહીં પીવું. ખાલી એક તમને વાત કહેવા આવ્યો હું.
શું વાત કેવાય?
હું એને જસુભાઈ ગઠ્ઠાનું આયોજન રાખ્યું હોય.
એ વાર કેવું આમ?
ગોર ગોર આવે ને, ખાવાની મજા આવે. અને બીજા કોઈ કહેતા નહીં હો.
લાલબા, તમે કેવા આવ્યા હતા શું?
હા, હેડો કોનભા, હું જાઉં.
હાર હોત નો આઈશ.
લાલભા.
હા.
ચકન જવા?
આ કોનભા નીકળ ગયા તા.
કેમ?
એમ કોમથી ગયો તો.
ના ના કો.
ના, કોમથી ગયો તો.
ના કો.
કહું તા, જસુભાઈ પ્રોગ્રામ રાખ્યો ને મને કોનભાઈ કીધું રાતે આપણે જવાનું.
શાનો પ્રોગ્રામ?
ગઠ્ઠાનો રાખ્યો. હું દારૂ ના કહેતા.
સારું.
હા, આજ તો એકલા એકલા જો પણ પીન પ્રોગ્રામ બગાડું.
એટલે આ ભૂખ લાગી હે ને હજુ જસુભા ગઠ્ઠાનું કઈ ગયા, ચમ હજુ કઈ નહીં આયા?
એ લાલપા.
એટલે આ જસુભા ને હાલ સંભાળ્યા તો ના આયા. આયા, બેહો બેહો.
હેડો લાલપા, જવાનો ટાઈમ થઈ ગયો.
તમે બેહો, હું કોનપા બોલાતા આવું.
એ કોનભા, એ કોનભા.
હા, આયો.
હારો ટાઈમ થઈ ગયો.
ચોકા.
પેલો આપણે ગઠ્ઠાનો પ્રોગ્રામ રાખે એક.
હારું, ભરો ચંપલ પેલો.
હારો થા. જસુભા, હારો કોનભા આયા.
હેડો.
મને પેલા બખુભા મળ્યા તા ને, તો હું એમને કીધું તું આપણે પ્રોગ્રામનું, તો હું એમને કહેતા હારું જો આ હારો તાર હું કઈ ના આવું.
એ
બકુભા, એ બકુભા, એ બકુભા,
હા,
હવે આપણે પ્રોગ્રામમાં જવાનું.
હેડો.
હાલો.
લાલભા ગઠ્ઠા જેવા બન્યા.
એક નંબર બને ટમટમતા.
કોનભા ગઠ્ઠા જેવા બન્યા?
એક નંબર બને.
અલ્યા બકા, ગઠ્ઠા જેવા બન્યા હે? એક નંબર.
જસુભા, આયોજન એક નંબર રાખ્યું હો.
લાલભા દારૂ ને કીધું ને?
ના, તમે ભાઈ દારૂ નહીં કીધું.
અલ્યા આ છે ને આયો. લાલભા તમે કીધું તું?
ના, હું નહીં કીધું.
કોનભા તમે કીધું તું?
ના.
એ કીધું તું? ના, મેં નહીં કીધું. તમે આયોજન રાખ્યું કીધું તો નહીં લે. તું દારૂ પીને પ્રોગ્રામ બગાડી એટલે તને ના કીધું.
અને તું લે લાલિયા, ગઠ્ઠા જેવો ખાઈ ગયો, ગઠ્ઠા ખાવા તમારી ગયો.
કોને કહી લે?
તને લે.
લે, કોને કહેતા તો તમને?
જો મિત્રો, તમને અમારી ચેનલ ગમી હોય તો લાઈક કરી, શેર કરી.
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.